નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સોનગઢ પ્રીમિયર લીગ -3ની ફાઇનલ મેચ ગાયત્રી મોટર્સ અને જય દ્વારકાધીશ ઇલેવન વચ્ચે રમાઈ. તાપી જિલ્લા સોનગઢ, તારીખ 12 મે સોમવારે સોનગઢ નગરના સાર્વજનિક હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે એનજીએફ ક્રિકેટ ક્લબ દ્વારા આયોજિત એસપીએલ, જેમાં જય દ્વારકાધીશ ઇલેવનનો સુપર ઓવરમાં વિજય થયો હતો. વિજેતા અને રનરઅપ ટીમોને ટ્રોફી વિતરણ 172 નિઝર વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું.
અને એમનું આ ઇનામ પણ એમના તરફથી જ છે. એમનો બી અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
ટુર્નામેન્ટના ઇનામો ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબના દ્વારા આપવામાં આવ્યા હતા.
બંને ઇનામ જયરામભાઈ તરફથી.
સોનગઢ નગર ભાજપ પ્રમુખ અમિતભાઈ અગ્રવાલ, સોનગઢ નગરપાલિકાના ઉપપ્રમુખ પ્રકાશભાઈ ગામિત અને એસપીએલ એના સંયોજક સાથે કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા, રાજેન્દ્રભાઈ ભાવસાર, કિશોરભાઈ ચૌધરી, વિજયભાઈ વસાવા, નિખિલભાઈ શેઠ, વિમલ દેસાઈ, જયેશભાઈ દેસાઈ વગેરે વડીલો હાજર રહ્યા હતા. ટુર્નામેન્ટ કોઈપણ પ્રકારના વિઘ્ન વગર પૂર્ણ થઈ એ બદલ ખેલાડીઓ મિત્રો અને આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા અને ભવિષ્યમાં પણ કોઈપણ પ્રકારના સપોર્ટની જરૂર પડે તો તેઓ સાથે છે એવી ખાતરી પણ આપી હતી. આ કાર્યક્રમમાં સોનગઢ નગરના ક્રિકેટ પ્રેમીઓ, સિનિયર ક્રિકેટર, સોનગઢ નગરપાલિકાના સભ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદારોશ્રીઓ તથા નગરજનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ ટુર્નામેન્ટને સફળ બનાવી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર વિકાસ પાટીલ, તાપી.
कुछ करिए, कुछ करिए, नस नस मेरी खोले होए, कुछ करिए।
જી, આપનું નામ?
મારું નામ પ્રકાશભાઈ રાજુભાઈ ગામિત.
જે આજે આ ટુર્નામેન્ટ રમાઈ હતી અને આ ટુર્નામેન્ટમાં કઈ ટીમનો વિજેતા થયો હતો?
આજની આ ટુર્નામેન્ટ 2025ની એસપીએલ સિઝન 3ની અંદર સૌપ્રથમ તો ફાઇનલની અંદર ગાયત્રી મોટર્સ અને દ્વારકાધીશ ફાઇનલમાં આવી હતી અને દ્વારકાધીશ ફાઇનલ વિજેતા થઈ છે.
ઓકે, આ ટુર્નામેન્ટમાં કેટલા ટીમે ભાગ લીધો હતો?
આ ટુર્નામેન્ટમાં આ તો અમે એસપીએલ એટલે આઈપીએલ સિસ્ટમમાં રમાડવામાં આવે છે. એની અંદર આઠ ટીમ હોય છે. આઠ ટીમની અંદર સાત મેચ રમવામાં આવે છે અને જે ટોપ પર રહી છે એ ચાર ટીમ ક્વોલિફાય થઈને રમે છે અને ચાર ટીમની અંદર છેલ્લે અંતે બે ટીમ ફાઇનલમાં આવી હતી અને ફાઇનલની અંદર દ્વારકાધીશ વિજય થઈ છે.
ઓકે, કહેવામાં આવે છે કે આ ટુર્નામેન્ટની અંદર એક રોમાંચક મેચ આવેલી હતી, એનું શું કહેશો આપ?
ખરેખર એસપીએલ સિઝન 3ની અંદર આ ફાઇનલ એ ટાઈ થઈ, આનાથી વધારે રોમાંચ શું છે? જો કે છેલ્લા બોલમાં બે રન જોઈતા હોય અને એક રન લઈને ટાઈ થઈ, એ સૌથી રોમાંચક મેચ થયેલી છે આ એસપીએલ સિઝન 3ની.